રામ રામ દાયરાનજી, દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધી મજામાં? તો ભાઈ અત્યારે આવ્યો હતા વાડીએ ઢોરનું કરવા ને હમણાં જવું છે ભૂક્કો ભરવા. આપણે ઓલી વાડીએ આપણે ઘઉં વારે તો એકાદો ફેરો થાય એમ છે તો ભરી આવીએ ને પછી ઘઉં વાળું હરગાવાનું થાય. તો એકાદો ફેરો છે પહેલાં ભરી આવીએ ભૂક્કાનો, પછી અહીંયા અડધો ઘીરે નાખવાનું થાય અને અડધો વાડીએ નાખવાનું થાય અહીંયા જ. તો પહેલાં ભરી આવીએ વાડીએથી. ટુ વ્હીલ લઈને જવું છે, ગાડી તો પપ્પા લઈને વયા ગયા છે. હાલો ભાઈ, આવી ગયા વાડી. અહીંયા ગાડી આપણે અહીંયા પડી ઘઉં વાળા. આ ભારીઓ એટલી ભરેલી પડી ના ઘઉં નીકળી ગયા આપણે. એટલી ભૂકાન ભારીઓ છે ખાલી, એ ભરીને નાખવાનું છે ઘરે. હાલો ભાઈ, ભરાઈ ગઈ, નાળા બાળા બાંધી દીધા, હવે ઘીરે નાખવાનું છે અડધી ને અડધી વાડીએ. કાંઈ કા બાઈને કાઢ લઈ. એટલી છે, બે ત્રણ ફેરા થયા, આ સેલો ફેરો છે એક. હાલો ભાઈ, આપણે જવાનું છે ટુ વ્હીલ લઈને. પપ્પા આવે છે ઓલી ગાડી લઈને, ભરાઈ ગઈ છે ને મોકલી દીધી. હવે જવા દ્યો, જવા દ્યો. ઓય ઓય. જવા દ્યો, જવા દ્યો. દોયડું હતું ઉપર. વાડીએ ત્યાં ઘીરે ઉતારી લીધી ને હવે કઠોળો ખાલી કરવાનો છે. ખાલી વાડીએ નાખી આવ્યો કઠોળો, ન્યા ન્યા ઢોરને નાખવા થાય. વાડીએ ત્યાં ઘરે ઉતાર નાખી. અહીંયા રાય લઈ લીધું, વાડીએ ઉતાર નાખી અહીં કઠોળો. આ આવી ગયો અમારે. હાલ ભાઈ, ઉતારવા માંડો. એટલો હે ખાલી કઠોળો. ભાર્યું ઘરે ઉતાર નાખી. ખોલ હાલ કાંઈ કા ખોલ નાખ ઓલી બાજુ. હા, માર ખપારી હાલ, લઈ લે ખપારી હાલ. ઉતારવા માંડ હાલ. તો વાહ રે વાહ, બસ લાય લાય હવે લાય બસ. હાલો તો ભાઈ, ભૂકો ખાલી કરી નાખ્યો, ઢગલો થઈ ગયો છે ને હવે ગાડી અહીં મેલ દીધી છે અને હવે બપોર પછી જાઉં. આપણે JCB હાલે છે ડેમમાં, મયુર ને બધા ટ્રેક્ટર વાકે છે ત્યાં ઘડીક જાઉં, આટો મારી આવશું. JCB હાલે ત્યાં. હાલો ભાઈ, આવી ગયા JCB. આ ટ્રેક્ટર ભરાય છે.
હા, મયુરે આવી ગયો.
Bluetooth mode. Paired.
આપણા વાળું ખાલી થઈ ગયું.
અને મારા ગણી લે.
હા, હાદુરે આવી ગયો.
એ મારા ગણી લે. હાલો, મારા મયુર ના તારા તઈ ગણી લે છે કેટલા કેટલા એ પ્રમાણમાં JCB લખાવવા દો ને પાછા.
આ મેની ટ્રેક્ટર વાળા હો ભાઈ.
અલે બધે
આ રેડી. આમાં શિયારી કોઈ બારી છે હો. હાલ ભાઈ કાંઈ કા
આવે છે ઓલો મહિલો મારો. કેટલા બાકી છે અહીંયા? ત્યાં ગણતરી વાયરું છે. હવે સાહેબ થાકી ગયા.
હાલો ભાઈ, આપણે ચડી ગયા J C B માં, ભરે છે. હાથુરનું ટ્રેક્ટર લાગી ગયું, મયુર વાળું અહીંયા પડ્યું. પેલા બધા વાં પડ્યા, છ સાત ટ્રેક્ટર હજી પડ્યા ત્યાં. હાથુર જલ્લુ પગ માથે પગ ચડાવી બેઠો.
ઉકે બીજી આવી આ નહીં. ધૂળી હો ધૂળી. હલો ગોપાલ મારો બારણે ઝૂલે રે. હાલ આવતો રહે.
આ વાંગો ભાઈ.
હું સાયકલ ઉપર બેઠો સાયકલ ઉપર ચડી જવા. ઉકે આ નહીં હો. હમણે ગયા આની કે દબાઈ દબાઈ આની કે દબાઈ. ઓય આ દાદી વાહ, તારો પાવર, હા તારો પાવર છે હો.
હાલો ભાઈ, હાઈન થઈ ગઈ, છેલ્લો એક ફેરો હે હવે ભરે. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, નીકળીએ હવે ગામમાં. હા, હાઈન થઈ ગઈ છે. આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.